બતાય તો ખરી, બતાય તો ખરી.
પોણા બે લાખ નો છે.
હે
તમે પછી બધા લ્યો મારો જોઈને.
બતાવવાનો.
ફરી ફરીને કેટલું જવાનું?
બાપુ મારે કેટલું પડવાનું. હા ઊભી થા. કેવો ઠાક કેવો લાગ્યો? જો અમાર મિતાબેન ફોર વ્હીલ હાકે છે. આવડે છે?
હે ઉભા રોડે.
આવડે છે? ઉભા રોડે કે અડે જ ને એમ હાકે.
સાઈડમાં જાય એનો વાંધો નહીં.
હમણાં જોઈએ આપણે કેવી રીતે હાકે. ફૂંક મારતે તો
ફૂ કરી દે ફૂ. ક્યાં છે મગર? ક્યાં છે? સુમન કોડી ગઈ, ફૂક મારી દે.
<laughs>
હાલો, એક શોટ ને ફોન કરી દઉં.
એટલે લે હુઈ ગયો. હા જો જો હાસુ હુઈ ગયો. એટલે લે હા નાખું ખોલે. ના ના હુઈ ગયો. માતે જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તું વાય કરે આ બધું તૈયાર બિયાર થઈને ક્યાં ઉપડ્યા તમે?
કઈ નહીં, જોતી
આ
બોલો, શું કહેવાય?
શું કહેવાય? ઓલું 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 કેમ કેમેરા જેવું આમાં મુતારે એમાં જ આવશો? હા હા અમને લેવો ક્યાંક
શૂટિંગ છે આજ અમારે રાજપરા, રાજપરા શૂટિંગ છે ખોડિયાર મંદિરની બાજુમાં તળાવમાં.
એવું છે?
છેક સુધી બન્યા રહેજો. કયા ગીતનું છે, કેવું થાય ઈ.
તો અમારે જો અમે શૈલેષભાઈ આવી ગયા છે. આપણે શૈલેષભાઈ મેળવું. જય દ્વારકાધીશભાઈ.
જય દ્વારકાધીશ. મજામાં?
આ અમારે જો નવું લાવ્યા છે. નવું લાવ્યા ને?
હા, નવું.
કેટલા ના આવ્યું? વીસ લાખનું.
ના ના, વીસ એટલું બધું ન કહેવાય ને, કેમ કે અત્યારે સોશિયલ મીડિયા આગળ છે, તરત વાયરલ થઈ જાય બધું, સાચું ખોટું
હા
એસી હજારનું ખાલી છે કા?
બધું.
એસી હજાર.
ત્રીસ હજારનો લેન્સ આવ્યો છે,
ના એટલું બધું ન કહેવાય.
હમ
ના
પચીસ હજાર, ત્રીસ હજાર, પાંત્રીસ હજાર એમ લેન્સ આવ્યો છે સેકન્ડમાં લેન્સ.
પછી જેવું ગોળ નાખો એટલું ગળ્યું થાય.
હા,
સારું તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આગળ જોઈએ કેમ કે આપણે કપડાં જે ચેન્જ કર્યા નથી, આપણે ચેન્જ કરી લઈએ કપડાં.
એમ લાગે ને, લાગે ને એમ મસ્ત.
હે હા જો તો કપડાં બપડા ચેન્જ કરી લીધા છે અને શૂટિંગ શરૂ થઈ ગયું છે. જો અમારે રિંકુ અહીંયા, શૈલેષભાઈ અહીંયા છે. આ રીતનું કંઈક લોકેશન છે. અમારા ખોડિયાર મંદિરનું તળાવ છે.
હાલે લઈ જાવ બગાડ
હા થોડુંક લઈએ છે.
હેઠેલો.
કેવું ઉતરે કેવું નહીં ક્યાં ખબર તો છે નહીં, પણ આગળ તમે કન્ટિન્યુ રહેજો જોઈએ. જો તો ના ગરમી થતી એટલે હું ગાડીએ વી આવ્યો છું અને જો આમ શૂટિંગ કરે છે કેમ કે બહુ ગરમી થતી હતી એટલે વી આવ્યો છું. કેમ કે વરસાદ આવતો નથી ને વરસાદ હું તો એમ જ કહું આવો જ ન જોઈએ, શૂટિંગ પડ્યું રહે એક બાજુ. કેમ કે અહીંયા જાવું ક્યાં, કેમ કે મકાન બકાન છે ને ક્યાં જવું ને કઈ ખબર નહીં પડે, સીધું ગાડીમાં જ કરવાનું રહે. એ હવે અહીંયા પૂરું કરો ને ભાઈ. લે હેડા ક્યાં બામ રે? હટ.
મેં આઈફોન લીધો સિક્સટીન પ્રો મેક્સ.
હે તને વળી કોને અપાયો?
આયેલા ચેનલ વાળા ગિફ્ટ આપ્યો કેમેરામેન.
એ તમે ગિફ્ટ આપ્યો
હા, શું કરું?
તો મને આપી દો ને એક.
નહીં, તમારે આગળ છે.
બતાય તો ખરી, બતાય તો ખરી.
પોણા બે લાખ નો છે.
હે
તમે પછી બધા લ્યો મારો જોઈને.
બતાવવાનો જોઈ તો ખરી. વાત તો કરી કોક ને.
આમાં પણ બહુ જલ્દી ટાવર આવી જાય.
એવું હે ને?
હા, લગાડવાનું હોય ખાલી બોલવી ને,
લે હું ભાઈ ફોન તો કરું હાલ. હલો, તો જોઈ અવાજ આવે કે નહીં?
ખાલી આમાં બોલવી ને પ્રદીપ એટલે એને કોણ લાગી જાય.
એવી સિસ્ટમ? હા
મારે કાંઈ નહીં કરવાનું.
હા, ફોન આવી જાય એટલે ઓટોમેટિક ઉપડી જાય, કાને રાખો એટલે. વાહ,
ફોન આવ્યો હોય તો મને કાનમાં સંભળાય.
સો બાકી
કેમ પણ છે ને સિક્સટીન પ્રો મેક્સ લાવ્યા તરત ખોલતી હતી તે પડી ગયો હાથમાં, તે બે કટકા થઈ ગયા. જો વાંધો નહીં, આ વીમો કરાવેલો છે, બધું ફ્રીમાં રિપેર થઈ જાય.
હા એવું છે.
ફૂલ વીમો.
જો તો અહીંયા વાત કરવાનો મારો સીન હતો એ પતી ગયો, કેમ કે હું તો કઈ બતાવું નહીં કોઈ, કે કોઈ કઈ ફોન પકડે નહીં. અહીંયા પતી ગયો, આપણે વાત કરી લેવી ડાયરેક્ટ શૂટિંગમાં જઈ લે.
મને કયો છો
હા,
હા તને ટોન માર્યો સંભળાણું હોય તો.
ભલે, મને કઈ એવું ફેર ન પડે.
હવે હું
હવે હું તને ફેર ચડે, ફેરાય ન પડે ને ફેરાય ન ચડે તને તો.
મસ્ત ખુશી
હે
ખવડાવી દીધો હમણાં.
થોડાક દી પેલા ક્યાં? કાલ જ તે કાલ પમદે પમદે એવું એમ.
પમદી ભૂલાઈ જાય પમદી એલા ભાઈ, પમદી મારા ભાઈ.
સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બને આગળ જોઈએ. તમે કઈ કહો કે આમ તો હવા ખાવા જાય?
જો મને પાડી હતી આણે તો મને બધે વાગી ગયું છે આયા બધે.
મારું એક્સિડન્ટ થયું હતું આમ ગણું ને તો પલટી ખાઈ ગઈ મારી ગાડી, એટલે એ માટે પલટી પલટી કહેવાય અમારી ભાષામાં. હાલો હાલો, સ્લીપ ખાઈ ગયો. અમે અમારા ખોડિયાર મંદિરના ડેમ પાસે એક સીન લેવાનો હતો ને આવ્યા છે. જો અમારે મળ્યા છે. જો જો આ રીતનું છે, તળાવ ખાલી છે, થોડુંક આમ ભરેલું છે. જોઈએ આગળ કન્ટિન્યુ શું થાય શું નહીં. શૂટિંગ કરવી છે, વરસાદ કાંઈ જે આવ્યો નથી, આવો ન જોવો હવે તો. તો શૂટિંગ અહીંયા શરૂ થઈ ગયું છે, અહીંયા સીન લેશે.
આ ખોતું ની પાછું કરો, આમ જાવ ને
હવ
તો જો અત્યારે તો એક મુખડું ને એક અંતરો પૂરો થઈ ગયો છે અને બધે જાય છે પાછા.
દેખાતું ને તમારું મોઢું?
હે જો દેખાણું, એમાં એવું તડકો લાગે ને ત્યાં માથે આમ જો તો અહીંયા કાંઈ જે કાંઈ શૂટિંગ હતું એ પતી ગયું છે ને કેમેરો હાથમાં શૈલેષભાઈ આપી દીધો ને શૈલેષભાઈ ડ્રાઇવિંગ કરે છે.
હા, મેં જવાનું શૈલેષભાઈ જાય. હા,
અને મારે હું કેમેરો ન પડે ઢીંગો.
પાડતા નહીં કેમેરો.
જો હવે જાય છે બીજા લોકેશન, જો એને નવું કરે જો રિવર્સમાં હાલે બતાય
હા, બતાય તો ખરી ને, કરશે હા દેખાય.
તમારું મોઢું બતાય એમાં, એટલે બંધ પડી ગઈ. સારું હાલો તો જઈએ હવે બીજા લોકેશન તળાવ બાજુ, તો કન્ટિન્યુ બના રહેજો. શું કેવો તમે
હા, એ
કાંઈક કહેશો?
ગરમી ગરમી કે મારું કામ?
હા, અને તું તું શું કે?
હું એમ કહું ગરમીનું કામ.
ગરમી ગરમીનું કામ.
એવું જો તો પાછા બીજા લોકેશન પહોંચી ગયા છે. વાં તળાવ છે, અમારે રિંકુ આમે હાલી આવે છે. એ હાલ હાલ હાલ, કાંઈક બોલ બ્લોગમાં, કાંઈક બોલ, બધાને મજા નથી આવતી, કોમેન્ટ એવી કરે નથી મજા આવતી એમ કે.
કાંઈ નહીં હો, મજા જ આવે. એમાં એવું છે કે આમ ફરી ફરીને કેટલું જવાનું.
બાપુ મારે રિંકુ કેટલું બોલવાનું. હા ઊભી થા. કેવો ઠાક કેવો લાગ્યો?
એ શંખ આ કેવો મસ્ત નકરા શંખ છે.
જો ઓલી ગાય બેઠી ના ઠેઠ જવાનું આવે છે.
ના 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 ના.
હમ આ અમારી પહેલી મુલાકાત અહીંયા થઈ હતી, ખોડિયાર મંદિર તળાવમાં થઈ હતી. હમ
આમ ખોડિયાર મંદિર આવ્યા હતા તો પછી આ લોકોને ખબર પડી ને કે આ આવ્યા છે અહીંયા, તો પછી અમાર વાહે આવ્યા.
હમ અમે વાહે આવ્યા હતા, આની વાહે આવ્યા તમે. તને આવું છે આમ બોલ બોલ મીઠડી. સોરી સોરી સોરી. જો તો કપડા ચેન્જ કરી લીધા છે, આના જે સીન થોડા ઘણા હતા એ લઈ પણ લીધા છે ને, અમે ટિંકુએ પણ ચેન્જ કરી લીધા. તડકો કેવો લાગે હે? સારું તો હવે જાય છે જમવા, કેમ કે બહુ ભૂખ લાગી, કેમ કે બે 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 જેવું વાગી ગયા, બે અઢી, બહુ ભૂખ લાગી છે, થોડી પેટ પૂજા કરી લઈએ. તો જમી બમીને પાછા લોકેશન ગયા ને અમારે જો મિતાબેન આવી ગયા છે, ગોપાલભાઈ છે, નવી જોડાવી
સાયકલ લઈને જવાનું.
નવી સાયકલ ઉપર શૂટિંગ લેવાનું છે, જો પીજીભાઈ ચાક અમને લે ભેગા તો, બાકી કોઈ બોલાવે એમ છે નહીં.
<laughs> વી આવો. આ આવી તો ગયા શૂટિંગમાં નતા આયા
એમ નહીં પણ ચાક આની જેમ ચાક લઈ જવા જોઈએ ને તમારે.
એવું એમ. હા જો મિતાબેન હે, શું કહો?
એમ તો શું કહીએ હવે, જરા આમ રોજ ને રોજ ભેગા થાય છે એક ના એક શૂટિંગમાં, ક્યાંક આ હોય ને ક્યાંક ઓલું હોય ને ક્યાંક ઓલું હોય ને અહીંથી ને અહીંથી કરી છે.
હા હમ
અને હવે શૈલેષભાઈ સરસ મજાની ફ્રેમ ગોઠવે છે, તડકે ઊભા રહ્યા રહ્યા.
હમ
અમારા પ્રોડ્યુસર છે સુખાભાઈ, એમને ગીતમાં આવવાનું છે ગુજરાતીમાં.
હમ
એમાં દર મહિનામાં આવતા દેશે આવતા દેશે નવા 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 સોંગ.
હમ
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરેલી દેશે. તો હવે એમ ચાલુ કરી થોડુંક થોડુંક કંઈક.
હા કરો તમે. ઓલી દ્વારકા અંદર હે આંબા ઉપર ચડીને બેઠી જો. એટલે ના શું કરે?
અહીંયા સાયા છે અને પવન
પેલા લે, ઓ આ કોણ છે? એ ભાઈબંધ, ભાઈબંધ
પબજી રમે છે, પબજી.
સીતારામ પબજી રમ.
એ ન ધ્યાન દે, પબજી રમે.
હા પણ તું પડીશ યાર, અહીંયા હું સડી તું? લે ફ્રેમમાં આવે છો, નીકળ હાલ. જો અમાર મિતાબેન ફોર વ્હીલ હાકે છે, આવડે છે?
હે ઊભા રોડે.
આવડે છે? ઉભા રોડે કે આડે જ ને એમ હાકે.
ગાડીમાં જાય એનો વાંધો નહીં,
હમણાં જોઈએ આપણે કેવી રીતે હાકે.
જોવા જેવું ખરેખર થવાનું છે, કારણ કે ભરતભાઈ નો જીવ આમ આમ થાય છે. ગાડી આમ કે આમ તેમ ન થઈ જાય.
ગાડી ભલે આખી ભાંગી જાય તો ટેન્શન નથી.
કાલ ગાર્ડનમાં જોયું હતું, કાલ ગાર્ડનમાં ખબર આમ આમ
ગાડી આખી ગાડી કરતા તે વ્યક્તિને ઈજા ન થાય.
પીક આગા પછી હોય છે એને આખીને શાંતિથી જ આમ.
જો ગયા હે, આવ્યા હે. લા જોજે જાય હવે કેમ રહ્યું? જોજે બાપા કેમ રહ્યું? આવડી ગઈ
હા,
કે આવડતી હતી તે
આ ઉપર કર્યું છું નહીં આવડે, કેવું મજા દે બેસી કારો મારવા જાવ.
લઈ લઈ હવે આવી.
હવે એકલી લઈને જાવ એમ.
જો તો શૂટિંગ પૂરું થઈ ગયું ને હવે આવી ગયા છે ઘરે, કેમ કે વાગી ગયા છે સાડા દસ, કેમ કે જમી બમીને ફ્રી થઈ ગયા તમે?
હમ સાડા દસ થઈ ગયા.
મેં તો જમી લીધું, કેમ કે મેં મારા પપ્પા રાત જમ્યો.
તમે બધા એમ વિચારતા હશો કે આ શૂટિંગમાંથી આવ્યા હોય, જ્યારે પણ આવે તો આમ નામ રખડતા હોય, આમ ભૂત ગણે. તો આ વખતે કેમ રેડી થયેલા છે?
પાસ
પણ એવું હતું કે મારે અત્યારે પણ એક વિડીયો બનાવવાનો આવ્યો હતો, તો હાવ થાકી ગયેલી છે, તો પણ મારે માથું ઓળાવવું પડ્યું. શું કરું?
શું છે? હે
અને આ ભાઈ છે ને હમણાંથી અમારું ત્રણ ચાર દિવસ આ રોજ શૂટિંગ નું હાલે છે ને, તો ભાઈ બહુ બાંગરા થઈ ગયા છે. જો આમ જ કરે છે.
હે હું એટલે વાતો કરો? હે
આમ જો, ના ના ના, આમ જો, હું તને કહું, આમ જો ઊભો થા, આમ જો આયા વાગી ગયું છે.
બહુ બાંગરા વધી ગયો તારે.
હું દેખાડ આયા જો, આયા આયા જો, અમે ગયા થા ને ના મોટું તળાવ હતું, મને મગર પડી આયા વાગી ગયું છે.
એ વાગી ગયેલું કે છે, ક્યાં વાગ્યું એમ કે?
જો મગર કડી ગઈ મને.
જો અહીંયા વાગી ગયું. જો આ ગાડી ભટકાણી હતી ને પડ્યા હતા ને એનું છે નિશાન, વાગી ગયું.
જો હા, ફૂંક માર દે, ફૂંક માર દે તો.
મગર બકુ ભઈ ગઈ
હા, તોફાન ન કરતો, ફૂંક માર દે, ફૂંક કર દે, ફૂ.
ફૂક મારતે તો
ક્યાં છે?
મગર ક્યાં છે? શું મને કડી ગઈ, ફૂંક મારી દે. હા, તું બાંગરાઈ નો કરતો હો બો, નકર તને આવી ત્યાં મમ્મી એક બાવ હતું ને નાનું, એને છે ને મગર આમ કરી
હા, તને ક્યાં કડી ગઈ?
એટલે હા હા લે હાલો, હું એકસો આઠ ને ફોન કરી દઉં. એ હાલો, એ હાલો, એ એકસો આઠ વાળા ભાઈ, તમે અહીંયા રામનગરમાં આવો, માર તીથું મગર કરડી ગઈ છે. જો એના વાત કરો કે મગર કરડી કે હાલે કાઢી
હા, કાઢ દે, કાઢ દે, કાઢ દે તો.
ના રે ના.
જા મમ્મી કાઢ દે, જા. તને કે ઉભો રે એમ કે છે. તો તીર્થ બહુ બાંગડે વધી ગયો છે, હવે એને સુવડાઈ દેવ છો. મારે પણ સુઈ જાવ, હું થાકી ગયો છું. તું થાકી ગઈ? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં બતાવજો. તમારે કઈ કેવું છે?
કાંઈ નહીં, આજ માટે કાંઈ નહીં. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને મારા નવા કોમેડી વિડીયો પણ ઇન્સ્ટાગ્રામમાં આવે છે, તો તમે કહેજો કે કેવા લાગે છે તમને. જો ગમતા હોય તો આ વિડીયોમાં કહેજો, તો અમે આગળ રોજ વિડીયો બનાવતા રહીશું. બાકી આજ માટે બધાને બાય બાય અને જય માતાજી. જય
એના નખરા તમે જોવો. આ મારો શર્ટ પહેર્યો, બોલ.
હુઈ જતો તે તો ખોટું કા હુઈ ગયો છે માર દીકરો ડાયો હુઈ ગયો છે.
આમ જો ખોટું ખોટું હવે. ગાંડો છો ગાંડો
તું
તમે છો એમ કહેવાનું કેતો.
ગુડ નાઇટ બોલ. હુઈ ગયો છે.
એટલે લે હુઈ ગયો. હા જો જો હાસુ હુઈ ગયો. એટલે લે હા, નાખું ખોલે ના ના હુઈ ગયો.
ગુડ નાઇટ કેતો
ગુડ નાઇટ.
કેતો કેતો તે તું કેતો <laughs>
આવા કપડામાં ફોટો પાડવો છે, આ શર્ટમાં ફોટો પાડવાનો છે.
તે તો હા, તાર મમ્મી બોલે એમ બોલ કેતો.
બાય બાય કહી દે.
Good night.